શા માટે સ્ત્રીઓને સ્મશાન જવાની મનાઈ કરવામાં આવે છે? શા માટે પણ વ્યક્તિને રાત્રે અંતિમ સંસ્કાર કરવામાં જોઈએ નહીં? અંતિમ સંસ્કાર કર્યા બાદ શા માટે પાછું વળીને જોવાની મનાઈ કરવામાં આવે છે? નકારતા મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. શરીર સ્વાગત છે તમારું એક જ નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણને ગરુડ પુરાણ એવા જ રહસ્ય વિશે વાત કરી રહ્યા છીએ કે જણાવવાનું જરૂર છે, કારણ કે અજાણ્યા શા માટે અથવા તો અજ્ઞાનને અભાણને આપણને કેટલી એવી ભૂલો કરી લઈએ છીએ કે જેની ખરાબ અસર આપણને આખી જિંદગી ભોગવવી પડે છે. એ ભૂલના કારણે આપણને આખી જિંદગી દુઃખ રહસ્ય રહેવું પડે છે. મિત્રો, આ વિડીયો વચ્ચેથી છોડીને જવાની ભૂલ કરશો નહીં, કારણ કે આ અવશ્ય ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે કોઈ પણ વ્યક્તિ ગરુડ પુરાણની કથાઓની વચ્ચે છોડીને ન જવી જોઈએ, કારણ કે અધૂરું જ્ઞાન મનુષ્યના નાશનું કારણ બની શકે છે. એનું હું આપણને વિનંતી કરું છું કે આ કથાને અંત સુધી જરૂર જ આપણી વિડીયો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ તથા હર હર મહાદેવ જરૂર લખી દેજો. તો મિત્રો, ચાલો આપણને જાણીએ ગરુડ પુરાણના આ રહસ્ય વિશે. મિત્રો, સૌથી પહેલાં આપણને વાત કરીશું કે આખરે સ્ત્રીઓને સ્મશાન ઘાટ શા માટે જવું ન જોઈએ. મિત્રો, આ વિડીયો અંતમાં તમને આપણને ગરુડ પુરાણના એવા રહસ્ય વિશે જણાવીશું કે તમે કદાચ પહેલાં ક્યારે નહીં સાંભળ્યું હોય, જાણીને તમારા હોશ ઉડી જશે. તો ચાલો શરૂ યાત્રા કરીએ. મિત્રો, હિન્દુ ધર્મમાં 16 સંસ્કાર હોય છે, જેમાં વ્યક્તિના મૃત્યુ બાદ અંતિમ સંસ્કાર એટલે કે 16 સંસ્કાર કરવામાં આવે છે. 16મો સંસ્કાર કરવામાં હિન્દુમાં મૃત્યુ બાદ અંતિમ સંસ્કાર કાઢવામાં આવે છે, તો તે તૈયાર બાદ દાહ સંસ્કાર કરવામાં આવે છે. મૃત્યુ વ્યક્તિની શબ યાત્રાને અંતિમ સંસ્કારમાં પરિવારના તમામ પુરુષો સામેલ હોય છે. હિન્દુ રિવાજ અનુસાર સ્ત્રીઓને અહીં જવાની સખત મનાઈ છે. બહુ જ ઓછા લોકો જાણે છે કે સ્ત્રીઓને અંતિમ સંસ્કાર શા માટે સામેલ કરવામાં નથી આવતી. એવું માનવામાં આવે છે કે ખરાબ પ્રેત આત્માઓ સૌથી પહેલાં સ્ત્રીઓના પોતાના નિશાન બનાવે છે. ખાસ કરીને ભૂલો એવી સ્ત્રીઓને નિશાન બનાવે છે કે જે કુંવારી હોય, જેથી તેમના સ્મશાન ઘાટ લઈ જવામાં અંતિમ નથી આવતી. હિન્દુ રિવાજ અનુસાર જે વ્યક્તિનો સંસ્કાર કરવામાં આવે છે તેને મુંડન કરાવવું પડે છે. મુંડન સ્ત્રીઓને છોકરીઓને શોભે નહીં, તેથી પણ આ એક જ કારણ છે કે સ્ત્રીઓને અંતિમ સંસ્કારમાં લઈ જવામાં નથી આવતી. એવું કહેવાય છે કે શરીરની અંતિમ સંસ્કાર શા માટે લઈ જવામાં આવે છે? ત્યારબાદ આખા ઘરની સફાઈ કરવામાં આવે છે, જેથી કોઈ પણ નકારાત્મક શક્તિ ઘરમાં ન રહે. જેથી ઘરની સફાઈ અંત કરેલું કામ માટે સ્ત્રીઓને ઘરે રોકવામાં આવે છે. અંતિમ સંસ્કાર બાદ પુરુષોને ઘરના પ્રવેશ સ્નાન કર્યા બાદ જ થાય છે. મિત્રો, એવી જ માન્યતા છે કે સ્મશાન ઘાટ પર મૃત્યુ આત્માઓને ભટકતી રહે છે. આવી સ્થિતિમાં છોકરીઓને અને સ્ત્રીઓના શરીરમાં આ આત્માઓનો પ્રવેશી શક્યતા હોય છે, જેથી સૌથી વધુ હોય છે પ્રવેશી સૌથી વધુ હોય છે, જેથી સ્મશાનમાં સ્ત્રીઓને જવામાં પ્રતિબંધ હોય છે. એવું કહેવાય છે કે છોકરીઓ અને સ્ત્રીઓના દિલ નબળા હોય છે અને તે પોતાની કોઈ પ્રિય વ્યક્તિનું મૃત્યુ બાદ પોતાનું રડવું રોકી શકાતી નથી. આવી સ્ત્રીઓને સ્મશાન ઘાટ માટે સ્ત્રીઓને રડવાનું મૃત્યુ વ્યક્તિની આત્માને શાંતિ નથી મળતી એવું કહેવાય છે. આપણના પ્રિયજનોનું મૃત્યુ બાદ શાંતિ મળે તેવી સ્ત્રીઓને અંતિમ સંસ્કાર સામેલ નથી કરવામાં આવતી. બાકી તો દરેક ધર્મની પોતાની સંસ્કૃતિ અને માન્યતાઓ હોય છે. આપ જે ધર્મમાં અપનાવો છો તેની રીતિ રિવાજને હંમેશા ધ્યાનમાં રાખવા જોઈએ. મિત્રો, હવે આપણને વાત કરીશું કે આખરે સ્મશાન ઘાટથી પાછા ફરતી વખતે પાછળ વળીને શા માટે નથી જોવાનું? મિત્રો, ઘણા લોકોને મનમાં આ સવાલ આવે છે કે અંતિમ સંસ્કાર બાદ સ્મશાન ઘાટથી પાછા ફરતી વખતે પાછળ કરીને શા માટે જોવાતું નથી? ધાર્મિક માન્યતા અનુસાર જો સ્મશાનમાં ઘાટની પાછા ફરતી વખતે પરિજનોને પાછળ કરીને જોવું તો તે આત્માનો પરિવારને સાથેનો મોહ ભંગ થતો નથી અને આત્મો એવું જ હમે સંદેશ મળે છે કે તેના પરિજનો હૃદયમાં હજુ પણ છે પ્રત્યે મોહ બાકી રહે છે. આવી સ્થિતિમાં આત્માને સંબંધથી મુક્તિ નથી શકતી એટલે પોતાની નવી યાત્રા પર નથી જઈ શકાતું. ધાર્મિક માન્યતા અનુસાર જ્યારે મૃતદેહના શરીરનો દાહ સંસ્કાર કરવામાં આવે ત્યારે આ માધ્યમથી આત્માને સમજાવવામાં પ્રયાસ કરવામાં આવે છે કે તેઓ આ સંસાર સાથેનો સંબંધ સમાપ્ત થઈ ગયો છે અને આત્માને તેના જૂના શરીર અને પરિજનોને સભ્યોને સાથે હવે કોઈ નાતો નથી રહ્યો. હવે તેની દુનિયા બદલાઈ ગઈ છે અને તેના માટે પોતાની નવી યાત્રાઓ પર જવું યોગ્ય છે. પરંતુ જો સ્મશાન ઘાટથી પાછા ફરતી વખતે પરિજનો વારંવાર પાછળ ફરીને સ્મશાન ઘાટ તરફ જુએ તો આત્મા માટે પોતાના પરિજનોને સાથેનો મોહ સમાપ્ત કરવો મુશ્કેલ છે બની જાય છે. એવી જ ધાર્મિક માન્યતા છે કે આવી સ્થિતિમાં આત્માને પોતાના પરિજનો સાથે પાછી આવે છે અને તેમની આસપાસ ભટકી રહે છે. મિત્રો, સાદ ભાષામાં આપણને કહીએ છીએ કે મૃત્યુ બાદ આત્મા મૃત્યુ બાદ આત્માની મુક્તિ શા માટે તેના પરિજનો સાથે જોડાયેલી મોહના બંધનમાં તેને તોડવું જરૂરી છે, જેથી અંતિમ સંસ્કાર બાદ પાછળ કરીને ન જોવું નિયમ છે બનાવવામાં આવ્યો છે. શાસ્ત્રો અનુસાર અંતિમ સંસ્કાર એવી એક જ પ્રક્રિયા છે કે જેના શરીરમાં પંચતત્વમાં વિલીન થઈ જાય છે અને અંતિમ સંસ્કારમાં કેટલી એવી જ રહસ્ય કે માન્યતાઓ છે જણાવવામાં આવ્યું છે કે કરવી અનિવાર્ય છે. મૃત્યુ બાદ જે વ્યક્તિને અંતિમ યાત્રા કાઢવામાં આવે છે અને તે સ્મશાનમાં દાહ સંસ્કાર કરવામાં આવે છે તો સ્મશાનથી પાછા ફર્યા બાદ લોકોને સ્નાન કરવું, ઘરમાં સ્નાન કરવું જરૂરી છે, ઘરમાં પ્રવેશ કરવો. આને લગતી શાસ્ત્રોમાં કેટલીક બાબતોનો ઉલ્લેખ તો છે, ચાલો જાણીએ સ્મશાનથી આવ્યા બાદ શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. સફેદ રંગના સાત્વિક રંગ કહેવાય છે તો સફેદ રંગ શાંતિ દર્શાવે છે. તો માન્યતાઓ અનુસાર સ્મશાનમાં સફેદ રંગના કપડાં પહેરીને તમે નકારાત્મક શક્તિઓનો સંપર્કમાં આવતા નથી, આવવાથી બચી શકો છો. શબને દાહ દિયા બાદ પાછા કરીને સ્નાન કરવું જરૂરી છે. માન્યતા છે કે સ્મશાનમાં અનેક પ્રકારની નકારાત્મક ઉર્જાઓ હોય છે, જેથી ઘરે પાછા ફરીને સ્નાન કરવું જરૂરી છે અને તમારા કપડાં ધોઈ લેવા, ત્યારબાદ જ આખા ઘરમાં ગંગાજળ છંટકાવ કરવો અને આમ કરવાથી તમારા ઘર અને શરીરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. માન્યતા છે કે જે ઘરમાં વ્યક્તિનું મૃત્યુ થાય છે ત્યાં 12 દિવસ સુધી તે વ્યક્તિની આત્માની શાંતિ માટે તેના નામે દીવો પ્રગટાવવો જોઈએ. સાથે જ પિતૃપક્ષ દરમિયાન પિંડદાન કરવું જોઈએ. મિત્રો, હવે આપણને વાત કરીશું કે આખરે રાત્રે દાહ સંસ્કાર કરવો શાસ્ત્રોમાં અનુસાર શા માટે વર્જિત છે? હિન્દુ ધર્મ એવો કહેવાય છે કે જેમાં રીત રિવાજો અને પરંપરાનું ખૂબ જ પાલન કરવામાં આવે છે. કોઈ પણ કામ રીત રિવાજ વિના પૂર્ણ થતું નથી. જ્યારે કોઈનું મૃત્યુ થાય તો ત્યારબાદ તેનો અંતિમ સંસ્કાર પણ પૂર્ણ વિધિ તિથિથી કરવામાં આવે છે. એનું માનવામાં આવે છે કે જેને અંતિમ સંસ્કાર પણ પૂર્ણ વિધિ વિધાનથી થતો હોય છે અને લોકો ક્યારે મુક્તિ નથી મળતી, વિધિથી ન કરે મુક્તિ નથી મળતી શકતી અને તેમની આત્માને ભટકતી રહે છે લાગે છે. બીજી એક જ માન્યતા એ છે કે અંતિમ સંસ્કાર ક્યારે સૂર્યોદય બાદ ન કરવો જોઈએ. પરંતુ આવું શા માટે અંતિમ સંસ્કારમાં વ્યક્તિના મૃત્યુનો બાદ કરવામાં આવે છે? અંતિમ સંસ્કાર માટે હિન્દુ ધર્મમાં કેટલાક નિયમો અને વિધિઓને બતાવવામાં આવી છે, જેનું પાલન કરવું ખૂબ જ જરૂરી છે. આ વિધિની એક જ વિધિ છે કે નિયમ છે પણ તે મૃત્યુ શરીરનો અંતિમ સંસ્કાર ક્યારે સૂર્યોદય બાદ ન કરવો જોઈએ. શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે એ માનવામાં આવ્યું છે માનવ શરીરનું પાંચ તત્વો માંથી બનેલું છે, જેમાં જળ, પૃથ્વી, અગ્નિ, વાયુ અને આકાશનો સમાવેશ થાય છે. જ્યારે આ વ્યક્તિનો દાહ સંસ્કાર કરવામાં આવે છે ત્યારે અંતિમ સંસ્કારના રૂપે પાંચ તત્વોમાં તેમાં વિલીન થઈ જાય છે અને જ્યારે તે આવ્યા હતા પછી તે બીજા શરીરમાં પ્રવેશ કરવા માટે તૈયાર થઈ જાય છે. જો અંતિમ સંસ્કાર વિધિ વિધાન ન થાય તો વ્યક્તિની આત્માને મુક્તિ થતી નથી, થઈ શકતી નથી અને ભટકતી રહે છે. આવી જ આત્માઓને પોતે લોકોના સ્મશાન લોકોમાં સ્થાન મળે છે. આવી આત્માઓને લોકોમાં સ્થાન મળે છે, તે પણ લોકોમાં તે વચ્ચે ભટકતી રહે છે. આવા વ્યક્તિની આત્માઓને પ્રત્યેક લોકોના સ્મશાનમાં મળે છે અને વ્યક્તિનું મૃત્યુ થાય તો તેને અર્થ તેની કોઈ પણ સમસ્યાઓનો તેનો અંતિમ સંસ્કાર કરી દેવામાં આવો. શાસ્ત્રોમાં દાહ સંસ્કાર કરવામાં આવ્યો છે. કેટલામાં નિયમો જણાવવામાં આવ્યા છે કે નિયમોમાં એક નિયમ એ છે કે જે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય તો અથવા તો સૂરજ ડૂબ્યા બાદ તો એવો અંતિમ સંસ્કાર સૂર્યોદય બાદ જ, સૂર્ય બાદ નથી કરવામાં આવતો. જે શબને રાત્રે ઘરમાં તુલસીના માતાજીના પાસે રાખવામાં આવે છે અને તે શબની આસપાસ દીવો પ્રગટાવી અને રાખવામાં આવે છે. ત્યારબાદ જ્યારે સવાર સૂર્યોદય થાય ત્યારે તે શબને ઘાટ પર લઈ જવામાં આવે છે. પછી જ બાકીની પ્રક્રિયા ઘાટ પર પૂર્ણ કરવામાં આવે છે. જો કે સૂર્યોદય થઈ જાય પછી શબને દાહ સંસ્કાર કરવામાં આવે છે તો તે શાસ્ત્રોની વિરુદ્ધ ગણાય છે. શા માટે જો કોઈ વ્યક્તિનો દેહ દિવસે સૂરજ હોય ત્યારે થાય તો તેનો અંતિમ સંસ્કાર સૂર્યોદય પહેલાં જ કરવો જોઈએ. સૂર્યોદય થયા બાદ અંતિમ સંસ્કાર કરવામાં આવતો નથી. કારણ કે જો સૂર્યોદય ડૂબ્યા બાદ અંતિમ સંસ્કાર કરવામાં આવે તો દોષ લાગે છે. જ્યારે દોષ લાગે ત્યારે તે મૃત્યુ વ્યક્તિનું મૃત્યુ લોકમાં જઈને કષ્ટોનો સામનો કરવો પડે છે. શા માટે જ્યારે વ્યક્તિને એ આગલાનો જન્મનો મળે છે તો તેના શરીરને કોઈ પણ કોઈ દોષ ઉત્પન્ન થાય છે. આને લગતી બીજી એક માન્યતા એ પણ છે, જ્યારે સૂરજની ડૂબી જાય ત્યારે સ્વર્ગના દ્વાર બંધ થઈ જાય છે અને તે નરકના દ્વાર ખુલી જાય છે. રાતનો સમય એવો હોય છે કે જ્યારે આસુરી શક્તિઓનું પ્રભુત્વ વધુ જ હોય છે અને આ જ શક્તિમાં મુક્તિના માર્ગમાં અવરોધો ઊભા કરે છે. અને આવી સ્થિતિમાં જ્યારે મૃત્યુ આત્માને મુક્તિ નથી મળતી તો તે ભટકી રહે છે. આવી સ્થિતિમાં તે પોતાના આસપાસના લોકો અને પરિજનોને પરેશાન કરે છે અને આ જ કારણે જ કે રાત્રે અંતિમ સંસ્કાર ક્રિયા નથી કરવામાં આવતી. મિત્રો, આ વિષય પર તમારું શું અભિપ્રાય છે તે અમને કમેન્ટમાં જરૂર જણાવજો અને આજની આ વિડીયોની સારી લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી વધુમાં વધુ શેર કરી દેજો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જરૂર કરજો.
જય શ્રી કૃષ્ણ.